નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગરના પ્રસિદ્ધ અજીતસિંહ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા અંડર ફોર્ટીન ખેલાડીઓ માટે પસંદગી રાઉન્ડ યોજાયું હતું. આ પસંદગી પ્રક્રિયામાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન પસંદગીકારો દ્વારા જામનગરના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોના એંસીથી પણ વધુ ખેલાડીઓ તાલીમ અને તેઓની કાર્યક્ષમતાના આધારે પસંદગી કરવામાં આવશે, જે આગામી સમયમાં સૌરાષ્ટ્ર અંડર ફોર્ટીન ક્રિકેટ ટીમનું પ્રતિનિધિત્વ કરશે. આ કામગીરી દરમિયાન પૂર્વ રણજીત ટ્રોફી ખેલાડી, જામનગરના ક્રિકેટ એસોસિએશન હોદ્દા તેમજ નામાંકિત ક્રિકેટરો ઉપસ્થિત રહેશે.
હાલો, ફાસ્ટ બોલર, ચારે ઓવર આવી ગયો ને?
અ, મારું નામ ભૂષણ ચૌહાણ, એક્સ રણજી ટ્રોફી પ્લેયર અને selector of junior selection committee for Saurashtra Cricket Association. આજ રોજ જામનગર રૂરલ ક્રિકેટ એસોસિએશન દ્વારા અંડર ફોર્ટીન ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ માટેનું સિલેક્શન રાખવામાં આવેલ છે ક્રિકેટ બંગલે, જામનગર ખાતે. તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનથી ની યાદીમાંથી હું, એટલે કે ભૂષણ ચૌહાણ, ફિરોઝભાઈ બાંભણિયા અને ચિરાગભાઈ પાઠક ઓફિશિયલ સિલેક્ટર તરીકે અહીંયા આવ્યા છીએ અને આજ રોજ અંડર ફોર્ટીનની ટીમ સિલેક્ટ કરી અને ફર્ધર આગળની ટુર્નામેન્ટ માટે એમના રમવા રમવા માટે થઈને આગળની ટીમ સિલેક્ટ કરી અને એમને લઈ જવાના છીએ. કુલ ટીમ હોય છે સોળ જણાની, પણ અત્યારે અંડર ફોર્ટીન છે એટલે અને પાછું ગ્રામ્યનું છે, એટલે અમુક જાતના ડોક્યુમેન્ટ્સ ઓછા હોય, અમુક જાતની પાસે ના હોય, કોઈકની પાસે આધાર કાર્ડ હોય, એટલે અમે ટોટલ અત્યારે ત્રીસ છોકરાઓ સિલેક્ટ કરશી. એમાંથી ફાઇનલ સિલેક્શન પાછું અમે સોળ જણાનું કરશી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને.
જામનગરમાં પ્રતિવર્ષ ટિબેટિયન રેફ્યુજી ભાઈઓ બહેનો દ્વારા ગરમ કપડાના માર્કેટમાં લગાવવામાં આવ્યા છે, જેમાં શહેરીજનોને ઠંડીથી બચાવવા માટે શાલ, ગરમ ટોપી, હાથ મોજા, સ્વેટર વગેરેની ખરીદી કરતા હોય છે. વર્ષથી જામનગર મહેમાન બનતા ટિબેટિયન રેફ્યુજીઓને જામનગરના નામદાર મહારાજા જામ સાહેબજી શત્રુચલાજી દ્વારા ટાઉન હોલ નજીક રાધાકૃષ્ણ મંદિર પાસે વિશાળ જગ્યામાં વિનામૂલ્યે આપવામાં આવે છે. ટિબેટિયન રેફ્યુજીઓ પણ જામ સાહેબના આ ઉપકાર તેઓથી પ્રતિભાવ થઈ અને તેમના લાંબા સમય અને સ્વસ્થ આયુષ્ય માટે પ્રાર્થના કરી કરતું, ખાસ કરીને કાઠિયાવાડમાં કોક દિવસ ભૂલો પડશે ભગવાન કહેવત સાર્થક કરતા રાજવી પરિવારના આ ટિબેટિયન પરિવારને જગ્યાએ સાથોસાથ સલામતી પણ પૂરી પાડવામાં આવે છે.
ઉનાળાની વિદાય થઈ રહી છે ત્યારે શિયાળો ધીમે ધીમે પાપા પગલી કરતો આવી રહ્યો છે, ત્યારે ટિબેટિયન માર્કેટમાં પણ લોકો ગરમ કપડાં માટે જોવા મળી રહ્યા છે. વર્ષમાં ત્રણ માસ નગર અતિથિ બનતા આ ટિબેટિયન ભવિષ્ય તેમનું તિબેટનમાં પણ મળી રહે તેવા આધારમાં વર્ષના ત્રણ માસ નગર અતિથિ બનતા આ ટિબેટિયનોનું ભવિષ્ય તેમનું ટિબેટમાં પણ આવું જ બની રહે તેવા માદર વતન સ્થાયી સાથે આશા સાથે અલગ અલગ જિલ્લાઓ તેમની આજીવિકા માટે ગરમ કપડાના સ્ટોલ માર્કેટ લગાવવામાં આવ્યા હોય છે.
આ રીતે આમ બધા આમ કરેલા. તો આ લઈ લો. જા ફૂલડા જેવું નવું.
मैं दोरजी चोम्बेल टिबेटन रिफ्यूजी ल्हासा मार्केट का प्रधान हूँ। मैं इस चैनल के माध्यम से सबसे पहले मैं श्री जाम साहब बाबूजी को नमन आ, करता हूँ और आ, जामनगर वासियों से सभी जामनगर सभी वासियों को मैं नमस्कार करता हूँ। अभी जो हमारा जो दुकान जो है हर साल की तरह यहाँ पर जो लग चुका है, जो इस आ, ये वाला जो दुकान जो है जाम साहब बाबूजी के वो कृपा से जो हर साल जो हमको यहाँ पर फ्री ऑफ कॉस्ट में हमको देता आ रहा है। इस बार भी हम यहाँ पर दुकान लगाया हुआ है। जो हमारा दुकान जो है टाउन हॉल राधा कृष्णा मंदिर का पीछे में ग्राउंड में जो हमारा दुकान लगता है, जो अभी में लगता है वहाँ पर जो जामनगर वासियों से मेरा निवेदन है कि यहाँ पर आके जो आ, सामान खरीदार करे। जो हमारा दुकान में जो सामान जो है छोटो छोटा बच्चे से लेकर बुजुर्ग तकों का जो सामान सब उपलब्ध है। यहाँ पर जो है टोपी मिलेगा आपको, जुराब भी मिलेगा, स्वेटर भी मिलेगा, जैकेट भी मिलेगा, शॉल भी मिलेगा, सब मिलेगा यहाँ पर जो है। फिर हमारा जो रेट जो है जो पिछले साल से भी और इस बार जो रेट थोड़ा कम पे मिलेगा आपको।
फिर मेरा आ, आ, आप लोगों से, जामनगर वासियों से निवेदन है कि आप लोग जल्द से जल्द आकर खरीदार कीजिए। ये जगह जो है जाम साहब बाबूजी ने फ्री ऑफ कॉस्ट में जो इस साल भी हमको उपलब्ध किया हुआ है। मैं यहाँ पर चौबीस जो फैमिली है उसके तरफ से श्री जाम साहब बाबूजी को बहुत बहुत आभारी हूँ।
જામનગરમાં ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈમાં પ્રધાનમંત્રી નેશનલ એપ્રેન્ટિસ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ નવ એકમ પ્રતિનિધિત્વ દ્વારા વધુ વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂને લઈને રોજગાર પૂરી પાડવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. ધોરણ દસ પાસ અને બાર પાસ અને કોલેજના વિદ્યાર્થીઓને નોકરીની તક મળી રહે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી ચાલીસ ટકાથી પણ વધુ કામગીરી શરૂ કરવાની સંસ્થાના પ્રિન્સિપાલે જણાવ્યું હતું. જામનગરમાં અલગ અલગ નવ એકમો દ્વારા તેના પ્રતિનિધિત્વના વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લઈને તેને એપ્રેન્ટિસ માલની તક પૂરી પાડવાની હતી. એકસો પચાસ જેટલી વેકેન્સી માટે મેળો યોજવામાં આવ્યો હતો.
ડોક્યુમેન્ટ બધા આપી દો, બરોબર? પછી તમારે મારા નંબર લખી મને ખાલી રજિસ્ટ્રેશન નંબર ફોન ઉપર મને લખાવી.
એપ્રેન્ટિસ માટે વેન્ડર કયું વેલ્ડિંગ મીગ કે આ આ મીગે ભાવે છે. તમે લોકો અહીંયા પ્રેક્ટિસ કરી છે કે ઇન્ટર્નશીપમાં અહીંયા નથી? ના.
હું આર એસ ત્રિવેદી, આઈટીઆઈ જામનગર ખાતે આચાર્ય વર્ગ એક તરીકે ફરજ બજાવું છું. આજે જામનગર આઈટીઆઈ ખાતે એ પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી નેશનલ એપ્રેન્ટિસ મેળો, એને ટૂંકમાં પીએમ નામ કહેવામાં આવે છે, જે આખા ભારત દેશની દરેક આઈટીઆઈમાં આજે રાખવામાં આવે છે. એ દસમું ધોરણ પાસ કે બારમું ધોરણ પાસ કે આઈટીઆઈ હોલ્ડર, ડિપ્લોમા હોલ્ડર કે ગ્રેજ્યુએટ હોય, એ દરેકને એપ્રેન્ટિસ માટે જોડાવા માટેની એ ભારત સરકારની યોજના છે. એપ્રેન્ટિસની તાલીમ છે એ એક જાતની તાલીમ છે. એમાં ઉમેદવાર અને એકમો વચ્ચે એક વર્ષનો કોન્ટ્રાક્ટ કરવામાં આવે છે. એમાં જે તાલીમ દરમિયાન છે, જો આઈટીઆઈ હોલ્ડર હોય તો એને સાત હજાર સાતસો રૂપિયા સ્ટાઇપેન્ડ મળે. દસમું કે બારમું ધોરણ પાસ હોય તો એને સાત હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવે દર માસે. એ ડિપ્લોમા હોલ્ડર હોય તો દર માસે એને આઠ હજાર રૂપિયા અને ગ્રેજ્યુએટ હોય તો એને દર માસે નવ હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ એકમ દ્વારા આપવામાં આવે છે. એટલે આ અર્ન વિથ લર્નની ભારત સરકારની ઓગણીસો એકસઠથી એપ્રેન્ટિસ એક્ટ અન્વયની યોજના છે અને આનો ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓને ખબર હોય છે. એટલે આઈટીઆઈ જામનગર તરફથી આવા ઉમેદવારોને આ એપ્રેન્ટિસ યોજનામાં તાલીમમાં જોડાવા માટે અમારા તરફથી એ ખૂબ જ સારું આમંત્રણ આપીએ છીએ અને એને પ્રોત્સાહન મળે. અને આજ સિવાય પણ ક્યારે અમારો જો કોન્ટેક આઈટીઆઈ જામનગરનો કોન્ટેક કરવામાં આવશે તો એપ્રેન્ટિસ બાબતની એને માહિતી આપી અને એને ભવિષ્યમાં રોજગારીની ઉત્તમ તક મળે તે અમારા તરફથી પ્રયત્નો કરવામાં આવે છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.